છે. તો આપણા બ્લોગ સ્ટાર્ટ કરી કાઢ્યું છે આઠ વાગે. તો જોઈ લે લોકેશન. જો મિત્રો, વરસાદનું મોસમ. મિત્રો, વાગી ગયા છે એક ને પંચાવન. તો જોઈ લો લોકેશન. તો આપણા ચા તૈયાર થઈ ગયું છે. આજ તો રોધ્યું નહીં, તમને ચા બતાવું, જોઈ લો.
ચા બની ગયો છે સરસ મજાનો.
જોરદાર સન આવવા માટે અરે પોતાયા.
થેપલા.
હા, થેપલા આચું થેપલા
થેપલા આંબા થેપલા.
છે. હવે બધી મિલવા જોઈ લ્યો ચાર્જિંગમાં જોઈ લો તમે બધું. તો મળીએ આપણે આગળ બ્લોગ આગળ મિત્રો. જઈએ છીએ એટલે આપણે જઈએ છીએ હવે. તો મળીએ મિત્રો આગળ. જો તમને આ ટોકન જઈને મળીએ. એટલે થોડો થોડો તડકો કાઢ્યો. તો આ સાઈડ તો રૂ બગડી ગયું છે, ખ્યાલ થઈ ગયું મિત્રો, જોઈ લો. તો મળીએ પછી આગળના વિડીયોમાં. જશે પાછળ જોઈ લ્યો કપા.
આવી ગયા હા જલેલા વાળું.
જય માતાજી.
બોલ.
જય માતાજી. લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.
સમાપ્ત ત્યાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં એક છે mr shihori vada, તો ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહેજો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.